નમસ્કાર મિત્રો, મારું નામ શિલ્પેશભાઈ કાછડિયા. આજે હું તમને જે એક સોનાનો ભાવ એક લાખ અને બે હજાર રૂપિયા થઈ ગયો છે એના વિશે બે શબ્દ કહેવા માંગુ છું કે આજે સોનાનો ભાવ એક લાખ બે હજાર થઈ ગયો છે, પણ જે દલાલ મીડિયા, મારો શબ્દ સાંભળો તમે, જે દલાલ મીડિયા હતા એ લોકો પાંચ છ દિવસ પહેલા એવું કહેતા હતા કે તમારી પાસે જેટલું સોનું હોય એ બધું વેચી નાખો, પંચાવન હજાર રૂપિયા થઈ જશે. અરે ભાઈ, જિંદગીમાં પંચાવન થશે કોઈ દી? ભાવ સોનામાં વધે પછી બે પાંચ હજાર રૂપિયા આમ તેમ હોય અને સીધા એંશી હજાર રૂપિયા ભાવ હતા અને આ લોકો કે પંચાવન થઈ જશે. માર્કેટની અંદર બધા માણસો ભણેલા ગણેલા નથી. મારા મિત્રને બહુ ભણેલો ઓછો, તો એના ઘરેથી એવું કીધું કે આપણી પાસે જેટલું સોનું છે એ બધું વેચી નાખો, પંચાવન હજાર રૂપિયા થઈ જશે. આજે એંશી હજાર રૂપિયા છે તો એ મિત્રે બધું વેચી નાખ્યું અને આજે ભાવ થયો એક લાખ અને બે હજાર રૂપિયા. તો હવે ગરીબ માણસ બિચારા ક્યાંથી લે? આપણે કહીએ કે અબૂત છે. હા, હું કહું છું તમને કે નેવું ટકા માણસો બિચારા ભણેલા નથી, એ હમાસાર ઉપર જ હાલતા હોય. તો હમાસાર તમે જરાક સારા આપો અને સચોટ નોલેજ આપો. તો કે અમેરિકાવાળા એક ભાઈ એવું આગાહી આપી હતી કે પંચાવન હજાર થઈ જાય. તમારી કરતા તો પેલો આંબાલાલ હારો, હર ઉનાળે એમ કે ચોવીસ તારીખે વરસાદ થાય એટલે બાપ થાય જ. તમે બધા હું આગાહી આપો છો મીડિયાવાળા? જે આ બધા હમાસારમાં આવતું હતું પંચાવન હજાર થઈ જશે, ભણેલા ગણેલા હોતે બધા હોનું વેચવા નીકળ્યા હતા કે પંચાવન હજાર રૂપિયા થઈ જાય, જેટલું એટલું વેચી નાખું ઘરમાં. અરે મિત્રો, આ ન્યૂઝ વાળાથી તમે દૂર રહ્યો, એ તમને ક્યારેક દવા પતા કરી દેશે. મારા મિત્રના પત્ની બિચારા કાલે ગળો ફાહો ખાઈને મરી ગયા ને જ્યારે, ત્યારે મને એમ થયું કે ઓહો. પછી અમે મિત્રને વાત કરી, શું છે કે બધું હોનું હતું ને એ વેચી નાખ્યું, મંગળસૂત્ર સિત્તેર વેચી નાખ્યું. તમે જુઓ એ કે મીડિયામાં એટલે હમાસરમાં થોડું ખોટું આવે. મીડિયા ઉપર આ બધા વિશ્વાસ કરે છે, આ લોકો દલાલ મીડિયા, હું તો કહું છું ખરા. તો આ વીડિયો ખૂબ શેર કરો અને દલાલ મીડિયા સુધી પહોંચાડો. આજનો ભાવ એક લાખ બે હજાર રૂપિયા છે. જ્યારે એંશી પંચ્યાસી હજાર ભાવ હતો ત્યારે આ લોકો હું કે પંચાવન હજાર થઈ જશે, બધું હોનું વેચી નાખો. તમે બધા શબ્દો સાંભળ્યા છે. પણ આપણે જે ભણેલા ગણેલા હતા એ લોકો ન વેચ્યા, અને જે અમુક ખેતીવાડી કરતા હોય છે બિચારા ભણેલા નથી, એ તો હમાસર ઉપર જ હોય, હમાસરમાં થોડું ખોટું આવે. અને હમાસરવાળા કે એક જણાએ કીધું, અરે ભાઈ એક જણાએ કીધું પણ એને તટસ્થ નોલેજ ભણેલા છો કે નહીં તમે? આજે મને ગુસ્સો આવવાનું કારણ એ જ છે. આપણે તમે રોજ દર દર વર્ષે હોનાનો ભાવ વધતો જાય વધતો જાય તો વધતો જાય, ક્યારે ઘટ્યો છે? એંશી હજારમાં પંચાવન થાય? ભણેલા ગણેલા ખબર જ હોય, પણ બિચારા જે અભણ છે, ભણેલા ગણેલા નથી, જે ખેડૂત છે, આ છે અમુક અમુક જે લોકો છે બિચારા, એ લોકો તો તમારા ઉપર વિશ્વાસ કરતા હોય. તો ખાસ નોંધ છે, આ બધું ભોગવવું પડશે દલાલ મીડિયાને કહેવાનું. આ વીડિયો ખૂબ શેર કરો મિત્રો. ઘણી વખત હવે મારે શું કહેવું,
આજનો સોનાનો ચોવીસ કેરેટનો ભાવ જોવો તો ગૂગલમાં સર્ચ મારવાનો ગોલ્ડ રેટ ટુડે, તો આજનો ભાવ છે એક લાખ એક હજાર છસો ને સાઠ રૂપિયા. આ રીતે.